પ્રમુખ વરણી અમૃત મહોત્સવ અને પ્રમુખ સ્વામી મહારાજની એકસો ચારમી જન્મજયંતિ નિમિત્તે BAPS સ્વામિનારાયણ મંદિર મહુવા ખાતે ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, તો સાથે જ ડાયાબિટીસ ચકાસણી કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ સાત બાર બે હજાર પચીસને રવિવારના રોજ સમગ્ર વિશ્વમાં પ્રમુખ સ્વામી મહારાજની એકસો ચારમી જન્મ જયંતિ તથા પ્રમુખ વરણી અમૃત મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવેલ તથા અમદાવાદમાં રિવરફ્રન્ટ ઉપર તેની અતિશય નવીનતાપૂર્વકની ઉજવણી કરવામાં આવેલી, જેમાં પ્રગટ ગુરુહરિ શ્રી મહંત સ્વામી મહારાજ તથા ભારતના ગૃહમંત્રી અમિતભાઈ શાહ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી તથા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તથા જગદીશભાઈ વિશ્વકર્મા જેવા મહાનુભાવોની હાજરીમાં સાબરમતી રિવરફ્રન્ટ ઉપર હજારો હરિભક્તોની હાજરીમાં આ ઉત્સવની ઉજવણી કરવામાં આવેલી. સાથોસાથ મહુવામાં પણ આ સમગ્ર કાર્યક્રમ સભા મંડપમાં વિશાળ પડદા ઉપર લાઈવ પ્રદર્શિત કરવામાં આવેલો.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો જીવન મંત્ર હતો કે બીજાના સુખમાં આપણું સુખ છે, બીજાના ભલામાં આપણું ભલું છે, બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ છે. એ પંક્તિને સાર્થક કરતા આજે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો એકસો ને ચારમો જન્મ જયંતિ મહોત્સવ તથા પ્રમુખ સ્વામી મહારાજનો પંચોતેરમો પ્રમુખ વર્ણી મહોત્સવ નિમિત્તે BAPS સ્વામિનારાયણ મંદિર મહુવા તથા નવકાર ચેરિટેબલ બ્લડ બેંક દ્વારા એક ભવ્ય બ્લડ ડોનેશન બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. તો આ પ્રસંગે આપ સૌનો, એટલે કે નવકાર બ્લડ બેંકનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સૌને જય સ્વામિનારાયણ.
નવકાર ચેરિટેબલ ટ્રસ્ટ તથા BAPS શ્રી સ્વામિનારાયણ મંદિરના સહકારથી યોજવામાં આવેલ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પમાં લગભગ નેવું કરતાં પણ વધારે બ્લડ દાતાઓ દ્વારા રક્તદાન કરવામાં આવેલ. આ સમગ્ર કેમ્પને સફળ બનાવવા માટે મંદિરના કોઠારી સ્વામી, સંતો તથા કાર્યકરો અને નવકાર ચેરિટેબલ ટ્રસ્ટના સહકર્મીઓ અને એચડીએફસી બેંકના સહકાર દ્વારા સફળતાપૂર્વક સંપૂર્ણ આયોજન પાર પાડવામાં આવેલ હતું અને સાથોસાથ ડાયાબિટીસ શુગર ચકાસણી કેમ્પ પણ આયોજિત કરવામાં આવેલ હતો, જેમાં અર્બન હેલ્થ સેન્ટર બે ના health staff lab technician Shaileshbhai Shiyal, health worker Hardikbhai Dave અને હિતેશભાઈ દ્વારા સેવા આપવામાં આવેલ હતી. BAPS સ્વામિનારાયણ મંદિરના સ્વયંસેવકો દ્વારા સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક આયોજન કરવા બદલ સર્વેનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજના આ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પની અંદર અસંખ્ય હરિભક્તોએ બ્લડ ડોનેશન આપી અને પોતાનો સાથ સહકાર આપ્યો છે. એટલા માટે BAPS સ્વામિનારાયણ સંસ્થા વતી તથા તેમાં સહકાર આપનાર એચડીએફસી બેંક અને નવકાર ચેરિટેબલ ટ્રસ્ટનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સ્વામિનારાયણ.
BAPS સ્વામિનારાયણ મંદિર મહુવા દ્વારા એકસો ચાર પ્રમુખ સ્વામી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે અર્બન હેલ્થ સેન્ટર બે દ્વારા આરોગ્ય ટીમ દ્વારા ડાયાબિટીસ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ચોત્રીસથી વધારે દર્દીઓએ બીપી ડાયાબિટીસની તપાસ ડાયાબિટીસની તપાસ કરાવેલ ને જેનો ચાલે ડાયાબિટીસ એકસો ચાલીસથી ઉપર આવેલ તેને ડૉક્ટર પાસે તપાસ માટે રિફર કરવામાં આવેલ.